એનો ઉત્તર જે શ્રીજી મહારાજે આપ્યો, એમણે કીધું કે ભગવાનના ધામમાંથી પાછા પડે છે એનું કારણ શું? તો શ્રીજી મહારાજ કહે છે કે ધામમાંથી કોણ પાછો પડ્યો? એટલે એમણે જય વિજયની વાત કરી. એટલે શ્રીજી મહારાજ કીધું કે તો સંતનો મહિમા સમજાવવો હતો એટલા માટે એ ભગવાને એમને ધામમાંથી એ મોકલ્યા મૃત્યુલોકની અંદર. એ વાત જે શ્રીજી મહારાજે કરી કે પડ્યો કોને કહેવાય? કે જેને ભગવાનનો પાછો સંબંધ ન થાય, યોગ ન થાય, એ પડ્યો કહેવાય. એવી શ્રીજી મહારાજે વાત કરી. અને સાધન દશામાંથી, એટલે જ્યારે આપણે સાધના કરતા હોઈએ એ સાધન કાળમાંથી પડી જાય છે, પણ જેણે એકાંતિક ધર્મ એ સિદ્ધ કર્યો હોય એ કોઈ દિવસ પાછો પડતો નથી. એ પણ સાથે સમજાવ્યું શ્રીજી મહારાજે. શ્રીજી મહારાજને શાસ્ત્રોનો કેટલો બધો અભ્યાસ હશે, કારણ કે મહારાજ પોતે જે અહીંયા ઉલ્લેખ કરે છે, મહાભારત તો બહુ મોટો ગ્રંથ છે, એક લાખ શ્લોકનું આ મહાભારત છે અને જુદા જુદા અઢાર પર્વ છે. એની અંદર ઉદ્યોગ પર્વની અંદર એ યુદ્ધ પહેલાની બધી વાત છે. યુદ્ધની આમ તો ઘોષણા થઈ ગઈ, પછી દરેક બંને પક્ષો કૌરવ અને પાંડવ પક્ષ પોતે પોતપોતાના જે સૈન્ય વધારવા માટે પોતપોતાના પક્ષની અંદર લેવા માટે બધી શરૂઆત કરી દીધી, બધા રાજાઓને મળવાનું બધું. આ બાજુ એ વખતે ધૃતરાષ્ટ્રને મનની અંદર થોડો ભય શરૂ થાય છે, એને મનમાં બીક શરૂ થાય છે અને એ મનની અંદર જે ભય બીક એના લીધે એ પોતે વિદુરજીને બોલાવે છે. અને વિદુરજીને બોલાવે છે, વિદુરજી પોતે ધૃતરાષ્ટ્રને આવીને થોડી જ્ઞાનની વાતો કરે છે અને એમાં કેટલીક સ્પષ્ટ વાત પણ કરે છે. વિદુરજી કહે છે કે તમારા મનની અંદર આ બધા ભય ને બધું છે એનું કારણ શું? કે તમે આ રાજ્ય પાંડવોનું લીધું છે, તમે રાજા છો, હજુ દુર્યોધનને કહી દો કે પાંડવોને રાજ્ય આપી દે અડધું, આખું તો કે માગતા નથી, અડધું રાજ્ય એમના ભાગનું જે છે એ પ્રમાણે આપી દો. આવી વાત કરી તો આમ ધૃતરાષ્ટ્રને આમ થોડું રૂચ્યું નહીં. એને એ ધૃતરાષ્ટ્રની પણ આ જ પરિસ્થિતિ થાય છે. વિદુરજીએ સાચી વાત કરી, એને ન મનાણી. એટલે પછી બીજા પણ આધ્યાત્મિક પ્રશ્નને બધી વાત ચાલે છે, ઘણી બધી લાંબી વાતો ચાલે છે. એટલે સનત સુજાત નામે ઋષિ હતા, એને બોલાવવામાં આવે છે. એ સનત સુજાત ઋષિ એ ધૃતરાષ્ટ્ર પોતે પ્રશ્ન પૂછે અને સનત સુજાત ઋષિ પોતે ઉત્તર આપે છે. એમાં મૃત્યુ સંબંધી એના સંબંધી પણ પ્રશ્ન પૂછ્યા. એ વખતે સનત સુજાત ઋષિએ આ ઉદ્યોગ પર્વની અંદર બેતાલીસમો અધ્યાય છે, એ બેતાલીસમાં અધ્યાયના ચોથા ને પાંચમા શ્લોકની અંદર આ પ્રકારની જે વાત આવે છે એમાં સનત સુજાત ઋષિ ધૃતરાષ્ટ્રને કહે છે, ઉભે સત્ય ક્ષત્રિયસ્ય એતસ્ય વિદ્ધિ, ઉભે સત્ય ક્ષત્રિય એતસ્ય વિદ્ધિ મોહાન મૃત્યુ સંમત અયમ કવિનામ. કે બે સત્ય તને હું બતાવું છું. એક છે બધા કવિઓને, વિદ્વાનો, પંડિતોને પણ સંમત છે. કયું? એક તો મોહાન મૃત્યુ, મોહથી મૃત્યુ થાય છે. અને પ્રમાદમ વૈ મૃત્યુમ અહમ બ્રવીમી. અને બીજી વાત કરું છું કે પ્રમાદ છે એ પણ એનાથી પણ મૃત્યુ જ થાય છે. એટલે કે પ્રમાદ અને મોહ એ બે જ એ સાચું મૃત્યુ છે. બાકી આ લોકનું જે જીવન છે, દેહ પડવાનું એ તો પડતું હોય છે અને ફરી જન્મતું હોય છે, પણ પ્રમાદ અને મોહ એ બે જ મૃત્યુ છે, એટલે કે એ બે માયા છે. પછી આગળ કે છે તથા અપ્રમાદમ અમૃતમ બ્રવીમી. અપ્રમાદ છે એ અમૃત તુલ્ય છે. અને આગળ વાત કરે છે પ્રમાદાત વૈ અસુરાહ પરાભવન. પ્રમાદને કારણે અસુરો એ પોતે પરાભવને પામ્યા. અપ્રમાદાત, જેણે પોતે પ્રમાદનો ત્યાગ કર્યો એ લોકો કેવું થયું? અપ્રમાદાત બ્રહ્મભૂતા ભવંતી, એ બધા બ્રહ્મરૂપ થઈ ગયા એવી વાત ત્યાં આગળ કરે છે. તો શ્રીજી મહારાજ આ ઉલ્લેખ કરે છે કે પ્રમાદ અને મોહ એ બે એ માયા કહી છે. માયાની વ્યાખ્યા શ્રીજી મહારાજે જુદી જુદી ઘણી બધી કરી છે. પ્રથમના પહેલા વચનામાં ભગવાનને ભજતા આડું આવીને આવરણ કરે એ માયા કહ્યું. પ્રથમના ચોત્રીસમાં વચનામાં હેતરૂપી માયા કહી. પંચાણુંના ત્રીજા વચનામાં પણ હેતરૂપી માયા કહી. પછી અંત્યના ઓગણચાલીસમાં વચનામાં અહમ અને મમત્વરૂપી માયા કહી. આ બધી માયા જ છે. ટૂંકમાં ભગવાન ભજવામાં આ બધું પ્રમાદ, મોહ, અહમ, મમત્વ આ બધું આપણને આડું આવતું હોય છે, એટલા માટે માયા કહી. પ્રમાદ એટલે શું? તો એની પણ એ વ્યાખ્યા પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ સુંદર કરેલી. બે ચાર બે હજાર બેના દિવસે ટુ થાઉઝન્ડ ટુમાં એપ્રિલ મહિનાની બીજી તારીખે pramukh swami maharaj સારંગપુરની અંદર વિરાજમાન હતા અને સ્વામી રાત્રિ ભોજન લઈ રહ્યા હતા. pramukh swami maharaj સારંગપુરની અંદર રાત્રિ ભોજન લેતા હોય કે બપોરે રાત્રે ભોજન લેતા હોય ત્યારે સંતો જુદી જુદી રજૂઆત કરે. પોતે જે અભ્યાસ કર્યો હોય અને બધું કર્યું હોય એના આધારે કંઈક પ્રવચન, કંઈ ડિબેટ કે પછી કંઈ જુદી જુદી રજૂઆતો સંસ્કૃતની અંદર, હિન્દીની અંદર બધી રજૂઆત કરે, જેથી કરીને જે પોતે અભ્યાસ કર્યો છે એ વિદ્યા પાવન થાય સત્પુરુષ આગળ. એટલે pramukh swami maharaj આગળ બધું સંસ્કૃતની અંદર રજૂઆત થતી હતી. એની અંદર જે તૈતરીય ઉપનિષદની અંદર શિક્ષાવલ્લીની અંદર જે વાત આવે છે દીક્ષાંત પ્રવચન, એની પણ વાત આવીને એની અંદર એ કહેવામાં આવેલું છે કે સ્વાધ્યાય પ્રવચનાભ્યામ મા પ્રમદિતવ્યમ.
આ વાત આવી એટલે પ્રમુખ સ્વામી મહારાજે પોતે એક સંત એને પ્રશ્ન પૂછ્યો કે શું આવ્યું? હવે એને બિચારાને સંસ્કૃત નહોતું આવડતું એ સંતને હજુ. એટલે પછી એમણે તો કીધું કે ખબર પડી નહીં. એટલે સ્વામીએ કીધું કે આ સ્વાધ્યાયમાં અને પ્રવચનની અંદર, એટલે કોઈ પણ કાર્યની અંદર પ્રમાદ ન કરવો. પછી પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે પ્રમાદ એટલે સમજ્યા? એટલે એમણે કીધું કે હા, પ્રમાદ એટલે આળસ. પ્રમુખ સ્વામી મહારાજે એ વખતે પ્રમાદ અને આળસનો ભેદ બતાવ્યો. સ્વામી કહે કે પ્રમાદ એટલે આળસ નહીં. પછી સ્વામીશ્રી કહે કે કરવાનું ન કરે તે આળસ અને ન કરવાનું કરે ને તે પ્રમાદ. આ સૂક્ષ્મ ભેદ બતાવ્યો. સ્વામી કે કરવાનું હોય એ ન કરે એ આળસ કહેવાય. જેમ કે આપણે પૂજા કરવાની છે, આરતીમાં આવવાનું છે, આપણે નિયમ ધર્મ પાળવાના છે, આપણે આ ભક્તિ કરવાની હોય, માળા કરવાની હોય, પ્રદક્ષિણા કરવાની હોય, દંડવત કરવાના હોય, આ બધું જે કરવાનું છે એ ન કરે એ આળસ કહેવાય. કે ભાઈ હવે શું જરૂર છે, કરશું, અથવા તો આમ ઢીલું મૂકે કે ભાઈ હવે નાયેલા જ છે ને, હવે બધું નાશું, મોડા નાશું, અથવા તો એવા બધા વિચાર આવે, એ આળસ કહેવાય. જે કરવાનું છે ન કરે અથવા તો મોડું કરે, ઠેલે, ઉઠી ગયો હોય અને ઉઠી ગયો અને પછી કે નાવું નથી કે નાશું, શું ઉતાવળ છે, બેઠા છીએ કે પૂજા તો કે કરશું કે હજુ શું ઉતાવળ છે, મંદિર તો કે ગયેલા જ છે ને, હવે રોજ રોજ શું જવું. તો આ બધું જે કરવાનું છે એ ન કરે એ પ્રમુખ સ્વામી મહારાજ કે આળસ કહેવાય. બીજી એક વ્યાખ્યા પ્રમુખ સ્વામી મહારાજે આળસની એવી પણ કરેલી કે આપણે જે કામ જે સમયે કરવાનું હોય એનાથી એક મિનિટ કે એક સેકન્ડ પણ મોડું કરીને તો પણ આળસ કહેવાય. આપણે પૂજા કરવાની છે અને પછી એ આપણને થાય કે હવે મિનિટ પછી કરશું, સ્વામી કે સેકન્ડ પછી કરશું એવો વિચાર આવે તો પણ આપણને એ આળસ કહેવાય, એવું પ્રમુખ સ્વામી મહારાજે કીધું. અને બીજું કીધું કે ન કરવાનું કરે ને એ પ્રમાદ કહેવાય. ઘણા ન કરવાનું પણ બધું કરતા હોય છે. આપણને કીધું છે કે ભાઈ આ અશ્લીલ બધું ન જવાય, આ ન કરાય, તે ન કરવાનું જે બધું કરે એ બધું પ્રમાદ કહેવાય. નિષ્કુળાનંદ સ્વામીએ પણ પોતાના જે કીર્તનની અંદર આ બંને વાત એ લખેલી છે કે જે કર્યાનું તે કરે નહીં, અણ કર્યાની લીએ ઓટરે, મરે પણ મૂકે નહીં બાંધી મમતાની જે મોટરે, ખોળી ખોળીને ખોળ્યું ખરા ખપવાળાની ખોટરે. એ કીર્તનની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે જે કર્યાનું કરે નહીં, જે કરવાનું એ ન કરે આળસ કહેવાય. એટલે જે કર્યાનું કરે નહીં, અણ કર્યાની લીએ ઓટરે, જે નથી કરવાનું ને એનો પોતે એ આધાર રાખે કે ના મારા કરવું છે, મરે પણ મૂકે નહીં બાંધી મમતાની મોટરે. એને એને કીધું કે અત્યારે નથી કરવાનું, પણ એના માટે પણ એવી આમ મમત્વ પકડી રાખે કે ના કરવાનું જ છું. એની મમત્વની જે આમ મોટ એટલે કે ઘાસડી એવી બાંધી દે ને, છૂટે જ નહીં એવી ઘાસડી એ બાંધી દે, એટલે નિષ્કુળાનંદ સ્વામી પણ અહીંયા કીધું કે જે કર્યાનું કરે નહીં, જે કરવાનું છે કરે નહીં અને નથી કરવાનું એના માટે તો પોતે દોટ મૂકતા હોય છે અને એની એ પોતે મમત્વનો પકડી રાખતા હોય છે. એટલે આવું આળસ, પ્રમાદ એ આપણા જીવનની અંદર હોવા ન જોઈએ. આમ તો હકીકતની અંદર એવું જ છે કે જે કરવાનું છે એ ન કરીએ ને આપણે, એ તો પછી પ્રમાદ આવવાનો જ. જે કરવાનું છે ન કરીએ આળસ કહેવાય. એ આળસ જો આવશે તો પ્રમાદ પણ ભેગો આવવાનો. કારણ કે આપણે પૂજા કરવાની, ભક્તિ કરવાની, સત્સંગ કરવાનો, કથા વાર્તા સાંભળવાની, વાંચન કરવાનું, આ બધું જે કરવાનું છે, નિયમ ધર્મ પાળવાના છે, એ જે કરવાનું છે નહીં કરીએ તો પછી શું કરવાના? ન કરવાનું જ બધું કરવાના. એ ટીવી જોવાના, મોબાઈલની અંદર બધું ગેમ રમશે, કે પછી બધું ન જવાનું બધું અશ્લીલ જોશે, કે બહાર ગપ્પા મારવા જશે, કે બહાર ખાણીપીણી કરવા માટે બધું હોટલોમાં જશે, એ જ કરશે. એટલે ન કરવાનું થવાનું જ છે. એટલે જે કરવાનું છે ન કરીએ તો ઓટોમેટિક ન કરવાનું એ પણ થઈ જતું હોય છે. એટલે પ્રમાદ પણ આવી જ જતો હોય છે. એટલે આળસને પ્રમાદ એ આપણા જીવનની અંદર એ હોવા ન જોઈએ. જે દેવાનંદ સ્વામીએ કહ્યું ને, આળસને અજ્ઞાન અતિશય કામ બગાડ્યું તારું, દેવાનંદ કહે દેખ વિચારી માન કહ્યું તું મારું. એ દેવાનંદ સ્વામી પણ કીધું કે આળસ અને અજ્ઞાન એણે આપણું બધું કામ બગાડ્યું છે. અજ્ઞાન એટલે મોહ, મમતા, એણે આપણું કામ બગાડ્યું છે. સંસ્કૃતની અંદર પણ કીધું છે કે આલસ્યમ હિ મનુષ્યાણામ શરીરસ્થો મહાન રિપુહુ. આ આળસ છે એ મનુષ્યના શરીરની અંદર રહેલો મોટા મોટો એ શત્રુ છે. લોયાના છઠ્ઠા વચનોની અંદર મહારાજે કીધું કે જે પૂજા પાઠ કરવાનું હોય કે ધ્યાન ધારણા બધું કરવાનું હોય એમાં હમણાં કરશું સી ઉતાવળ છે, એવો જે આળસુ હોય એનો એ સંગ ન કરવો, એ પણ શ્રીજી મહારાજે પોતે એ વાત કરી છે. મહારાજે ગુણાતીતાનંદ સ્વામી કીધું નવરાશ હોય ત્યારે ભગવાનની મૂર્તિ લઈને બેસવું. આપણને જે આળસને પ્રમાદ પેસે છે ક્યારે, જે નવરાશનો સમય મળે ને, આપણે કામકાજમાં બિઝી હોઈએ ને ત્યારે તો વાંધો ના આવે, નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, બીજું જે કંઈ મંદિરની સેવા પ્રવૃત્તિ જે આપણે કરતા હોય એની અંદર જ્યાં સુધી બિઝી હોય ત્યાં સુધી વાંધો ના આવે. પછી જે ફ્રી ટાઈમ મળે તો ફ્રી ટાઈમનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ એના આધારે આપણા જીવનની અંદર કેટલા આળસ પ્રમાદ છે એ આપણને એ ખબર પડી જાય. એ ફ્રી ટાઈમનો ઉપયોગ એ આપણે પછી કંઈ ન હોય તો એ છાપું વાંચવામાં કરીએ, ભાઈ કંઈ જરૂર નથી. સવાર વાંચી લીધું હોય તો સાંજે નવરો પડે ને તો કે છાપું વાંચીએ, લાવો ને પડ્યું છે શું છે, કે ટીવી જોઈએ કે લાવો ને ચાલુ કરીને શું કંઈક નવું આવ્યું છે, એમ કરીને એ ખોટો ખોટો એ બધો ટાઈમ વેસ્ટ કરે. એટલે નવરાશના સમયનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ એના આધારે એ આપણા જીવનની અંદર કેટલા આળસને પ્રમાદ છે એ આપણને પણ ખબર પડે છે. તો શ્રીજી મહારાજે અહીંયા કીધું કે એક તો આ પ્રમાદ એક શત્રુ છે, એ માયા છે, અને બીજું મોહ કહ્યું. મોહની વ્યાખ્યા યોગીજી મહારાજે પોતે કરેલી છે કે સત્યમાં અસત્યની ભ્રાંતિ અને અસત્યમાં સત્યની ભ્રાંતિ, એનું નામ મોહ કહેવાય.
સત્યમાં ભગવાનને સંત સાચા છે એમાં ખોટાપણાની શંકા થાય, એમાં મનુષ્ય ભાવ આવે. અને અસત્યમાં સત્યની ભ્રાંતિ, આ જગત નાશવંત છે, ખોટું છે, પંચ વિષય નાશવંત છે, એ બધું ખોટું છે, તેમ છતાં પણ એ અસત્ય વસ્તુને સત્ય માનીને એની પાછળ આ દોટ મૂકીએ છીએ, એમ શ્રીજી યોગીજી મહારાજ કે મોહ કહેવાય. એટલે સત્યમાં અસત્યની ભ્રાંતિ અને અસત્યમાં સત્યની ભ્રાંતિ, એનું નામ એ મોહ કહેવાય. એટલે કે આપણને આ જગત, પંચ વિષય એ બધું ખોટું છે, નાશવંત છે, પણ એ સાચું માની એની પાછળ આપણે જે દોટ મૂકીએ છીએ, અને ભગવાનને સંત સાચા છે પરંતુ એની પાછળ દોટ મુકાતી નથી, એની પાછળ રહેવાતું નથી, એની સાથે એની સ્મૃતિ થતી નથી, એ પણ એ મોહ કહેવાય. મધ્યના પહેલા વચનાઓની અંદર શ્રીજી મહારાજે ખૂબ સુંદર વાત કરી છે આ મોહ માટે. અને જ્યારે એને ગમતો વિષય હોય ને તેમાં ચિત્ત તણાતું હોય ને તે સંત તથા ગુરુ તથા પોતાના ઈષ્ટદેવ જે ભગવાન તે જો નિષેધ કરે તો તે ઉપર રીસ ચડે ને તેનો દ્રોહ થાય, પણ તેનું વચન મનાય નહીં, એવું જેના અંતરમાં વર્તતું હોય તેને મોહ કહીએ. શ્રીજી મહારાજ કે આ પંચ વિષયની અંદર આસક્તિ હોય અને ગમતો વિષય હોય, એની અંદર એ વ્યક્તિનું ચિત્ત તણાતું હોય અને પછી એનો નિષેધ એ સંત, ગુરુ કે ઈષ્ટદેવ ભગવાન એ પણ કહે કે તું આ મૂકી દે, તો પણ એ મૂકે તો નહીં, ઉડતાની રીસ ચડે તો શ્રીજી મહારાજ કહે કે આવું હોય ત્યારે સમજવું કે આ મોહ વ્યાપેલો છે. ઘણા વ્યક્તિઓને અત્યારે યુવાન અવસ્થાની અંદર આપણને જોવા નથી મળતું કે એને લગ્નની બાબતની અંદર જેના પ્રત્યે પ્રેમ થઈ ગયો, એકવાર એ લાગી ગયું મન, અને પછી એને ગમે તે એના ભાઈ સમજાવે કે પપ્પા સમજાવે, મમ્મી સમજાવે, માતા પિતા સમજાવે, સંતો સમજાવે કે બીજા ગમે તે સમજાવે ને કે ભાઈ આ યોગ્ય નથી, સામે કંઈ સંસ્કાર નથી કશું, કારણ કે એકવાર પ્રેમ થઈ ગયો એટલે એમાં તો આંધળો પ્રેમ, મોહાંધ વ્યક્તિ કે છે ને કે મોહાંધ એટલે મોહે કરીને અંધ બની ગયો, એને પછી કંઈ સૂઝે નહીં. અને પછી એને ગમે તેટલું તમે કહો ને કે ભાઈ આ બરોબર નથી અને કંઈ સંસ્કાર નથી, એનું કંઈ ઠેકાણું નથી, કશું જ નથી, બધું ગમે તેટલું વાત કરો, બંને પુરુષ હોય તો એને સ્ત્રીને, અથવા કોઈ સ્ત્રી હોય અને કોઈ કિશોરી હોય, યુવતી હોય, એને કોઈ એ પુરુષ સાથે એવો પ્રેમ થઈ ગયો, પછી એને ગમે એટલું એના માતા પિતા સમજાવે કે ભાઈ એ તો દારૂ પીવે છે, માંસાહાર કરે છે, કંઈ સંસ્કારનું ઠેકાણું નથી, બધે રખડતો ફરે છે, કે ગમે તે હોય હું તો એના સાથે જ લગ્ન કરીશ, નહીંતર તો આપઘાત કરી દઈશ. આવા બધી ધમકીઓ કેટલી બધી આપતા હોય છે, તો આ શું કહેવાય? મોહ કહેવાય. કે સૂઝતું નથી, એને ખબર નથી પડતી, સમજાવે કેટલું કે ભાઈ ભવિષ્ય તારું શું, એ ભવિષ્યની અંદર તને ખબર છે કે લગ્ન કર્યા પછી હવે એનું કંઈ ઠેકાણું જ નથી, નોકરી ધંધાનું કંઈ ઠેકાણું નથી, જીવનનું ઠેકાણું નથી, તો શું કરીશ? એ એને કંઈ એ વખતે તમે ગમે તેટલો ઉપદેશ આપો ને એ ઉપદેશ તમારો આમ અથડાઈને પાછો પડી જાય. જેમ ભીતની અંદર કાંકરી મારો ને એ ઉથડકીને પાછી પડે, એ ચોંટે નહીં. એમ તમારો ઉપદેશ કંઈ ચોંટે જ નહીં, ઉથડકીને પાછો પડે, કારણ કે મોહ વ્યાપેલો છે. એ મોહ વ્યાપ્યો એટલે વ્યક્તિ એ કંઈ સૂજે નહીં. અને પછી હેરાન થતા પણ જોયા છે, કેટલાય પ્રસંગો એવા જોયેલા છે. આવું બધું સમજાવ્યા પછી પણ એ ખાડાની અંદર પડે અને પડ્યા પછી હવે તો કંઈ પેલાનું તો ઠેકાણું નહોતું, એટલે તો બીજે ભટકતો હોય ને કેટલું દારૂ પીતો હોય, માંસાહાર કરતો હોય, બધું કરતો હોય અને પછી એ પસ્તાય છે. એ બંને પ્રકારના પસ્તાય છે. એ પણ આપણે એ જોયેલું છે કે આવી રીતે પસ્તાય પછી તો હવે ધોબીનો કૂતરો નહીં, ઘરનો નહીં, ઘાટનો એવી પરિસ્થિતિ થઈને ઊભી રહેતી હોય છે. પણ મહારાજ કહે છે કે મોહ છે, એ મોહે કરીને પણ વ્યક્તિ એ પોતે આસક્ત થાય પંચ વિષયની અંદર, પછી કોઈ ગમે તેટલું કહે છતાં પણ એની ઉપર રીસ ચડે, એ માતા પિતા ઉપર રીસ ચડે અને છોડીને જતા રહે. માતા પિતાને કેટલાય પ્રસંગો એવા જોયેલા છે કે ભાઈ માતા પિતાને કીધા વગર ના પાડી તો પછી એ બંને ભાગી જાય અને ભાગીને પછી કોર્ટ મેરેજ કરી દે બધું કરી દે, આવું કરતા પણ જોયેલા છે. તો શ્રીજી મહારાજ કહે છે કે આ પ્રમાદ અને મોહ એ બે માયા છે. હવે મહારાજ હજુ પ્રશ્ન તો પૂછવાનો બાકી છે, પ્રશ્ન હવે એ પૂછે છે, માટે આપણે ત્યાગી એવા ભગવાનના ભક્ત કહેવાઈએ છીએ ને તેમાં જેને પ્રમાદને મોહ વર્તતા હશે ને ભગવાનના મહિમાનું બળ લઈને તે ભક્ત પ્રમાદને ને મોહને ટાળ્યાનો ખટકો નહીં રાખતો હોય તે ભક્તને દેહ છે તે કેવું સુખ હશે અને મરીને તે કેવા સુખને પામશે એ પ્રશ્ન છે. મહારાજ કે પ્રમાદને મોહ બે શત્રુ છે. પછી આપણે મહારાજે આપણે શબ્દ વાપરેલો શ્રીજી મહારાજ માટે છે જ નહીં, મહારાજ તો સર્વોપરી ભગવાન છે, પણ આપણે એમના આશ્રિત ભક્તોએ સમજવાનું. તો જે આશ્રિત ભક્ત છે એના જીવનની અંદર પ્રમાદ ને મોહ હોય તેમ છતાં પણ ભગવાનના મહિમાનું બળ લઈને પ્રમાદને મોહને ટાળ્યાનો ખટકો ના રાખે. તો શ્રીજી મહારાજ કહે છે કે એને દેહ છતાં કેવું સુખ હશે અને મરીને કેવા સુખને પામશે, આવો પ્રશ્ન પૂછ્યો. મુક્તાનંદ સ્વામી યોગીજી મહારાજનું નિરૂપણ કરે છે કે મુનિઓ બધા ભેગા થઈને મિટિંગ ભરાઈ કે આપણને આ કોણ પાડે છે. પછી થયું કે ભાઈ મોહ પાડે છે. આ મોહ પછી તો મોહની સામે લડે એ કેવો મર્દ કહેવાય. અને કે પાખરિયા નર તે કંઈક પાડ્યા, મોટા મોટા દિશાઓના જીતનારા હોય, આને બધું આમ મોટો નદીઓને સમુદ્ર પણ આમ અંજલિની જેમ પી જનારા, પર્વતને પણ પગથી ઠેલી નાખનારા, એવા મોટા બધા દિશાઓના જીતનારા ખરેખરા એને પણ યોગીજી મહારાજ કે પાખરિયા નર તે કંઈક કંઈક એટલે હજારો લાખોને પાડ્યા. યોગી બાપા કે કોણ? ગામના લોકોએ પાડ્યા, મોહે પાડ્યા. એ મોહે આ બધાને પાડી દીધા. અને કહેવાય એકલ શૃંગી શશી કહેતા ચંદ્ર, સુરરાજ કહેતા ઇન્દ્ર, એવા મોટા મોટાને પણ પાડી દીધા.
એ વાતે કંઈકની લાજ લીધી ખરી, એક ગુરુદેવથી એ જ ભાગે. તે ગુરુદેવ તો તાહરી કોર છે, જડમતી તોય નવ બુદ્ધિ જાગે. મુક્તાનંદ સ્વામી કે એવા તો હજારો લાખો ને કરોડોની બધાની લાજ લીધી છે, એક ગુરુદેવથી એ જ ભાગે. આવા શ્રીજી મહારાજ અને શ્રીજી મહારાજના અખંડ ધારક એવા જે ગુરુ છે, અક્ષર બ્રહ્મ ગુરુ મહંત સ્વામી મહારાજ, pramukh swami maharaj જેવા ગુરુ છે, એનાથી એક કરોડો અબજો યોજન દૂર ભાગે છે. અને કે છે હવે મુક્તાનંદ સ્વામી તે ગુરુદેવ તો તાહારી કોર છે, જેનાથી આ મોહ ભાગે છે કરોડો યોજન દૂર, એ ગુરુ આપણા પક્ષની અંદર છે, એ ગુરુનો આશરો થયો છે, એનું શરણું આપણને થયું છે, એવા શ્રીજી મહારાજનું શરણું થયું છે. એટલા માટે કે તે ગુરુદેવ તો તાહારી કોર છે, માટે એના બળે કરીને મહારાજ કહે છે કે જે ભગવાનનો ભક્ત છે એને ભગવાનનો આશરો છે, આવા ગુરુનો આશરો છે, એટલા માટે એ પોતે મોહને સામે લડી શકે છે, એને ટાળી શકે છે. તો શ્રીજી મહારાજ અહીંયા કહે છે કે એને ટાળવાનો જે ખટકો રાખે, ગાફલાઈ રાખે, તે ભગવાનનો ભક્ત હોય તો પણ સારો નહીં, ભલે ટળે નહીં, જીવનના છેલ્લા શ્વાસ સુધી ટળે નહીં તો પણ એને ટાળવાનો જે ખટકો રાખે છે એને શ્રીજી મહારાજ પોતે શ્રેષ્ઠ કહે છે. મહારાજે પ્રથમના સિત્તેરમાં વચનામૃતમાં આવી રીતે જે એ લડાઈ ચાલુ રાખે છે અંતઃશત્રુની સામે, તો શ્રીજી મહારાજે કીધું કે એને શાબાશ છે, ભગવાનને સંત એની ઉપર રાજી થતા હોય છે. એટલા માટે આ ખબરદાર થઈને મહારાજે સારંગપુરના અગિયારમાં વચનામૃતમાં કીધું, જો મંડે તો દેહ છતાં એ બધી કસર એ ટળી જતી હોય છે. તો શ્રીજી મહારાજ આપણને આટલી વાત સમજાવે છે કે પ્રમાદને ભગવાનની પ્રાપ્તિ થઈ છે, વાત સાચી છે, મહિમા સત્પુરુષનો મહિમા છે એ પણ વાત સાચી છે, અલૌકિક પ્રાપ્તિ થઈ છે એનો કેફ રાખવાનો છે, પણ સાથે સાથે આ પ્રમાદ મોહ વગેરે શત્રુ ટાળવા માટેનો એ ખટકો પણ રાખવાનો છે, એ પણ શ્રીજી મહારાજ આપણને એ વાત સમજાવે છે.